કુરુક્ષેત્રમાં યુદ્ધ પૂર્ણ થયું. પાંડવો જીત્યા, ધર્મ જીત્યો. પરંતુ યુદ્ધ પછી પાંડવોના હૃદયમાં આનંદ નહોતો. Yudhishthir રાજા બન્યા, પરંતુ શાંતિ પર્વમાં સ્પષ્ટ આવે છે કે એમને રાજ સિંહાસન પર બેસીને પણ યુદ્ધમાં થયેલા મૃત્યુ યાદ આવતા. સમય વીતતો ગયો અને એક દિવસ શ્રીકૃષ્ણએ પૃથ્વી પરથી વિદાય લઈ ગયા. મૌસલ પર્વ મુજબ યાદવો પોતાના જ ઝઘડામાં નાશ પામ્યા અને કૃષ્ણે પોતે દેહત્યાગ કર્યો. આ સમાચાર સાંભળતા જ પાંડવો સમજી ગયા, હવે ધર્મયુગ પૂર્ણ થયો, કલયુગ શરૂ થયો. યુધિષ્ઠિરે તરત નિર્ણય લીધો. પરીક્ષિતને રાજા બનાવ્યા અને પોતે, Draupadi તથા પાંચે ભાઈઓએ સંપૂર્ણ રાજ્ય, વૈભવ અને સત્તાનો ત્યાગ કર્યો. શાસ્ત્રોમાં આ યાત્રાને મહાપ્રસ્થાન કહેવામાં આવે છે. પાંડવો ઉત્તર દિશા તરફ himalay તરફ પગપાળા ચાલવા લાગ્યા. ન કોઈ રથ, ન કોઈ શસ્ત્ર, ન કોઈ સેવક, ફક્ત અંતિમ યાત્રા. થોડું આગળ ગયા બાદ Draupadi અચાનક પડી ગઈ. bhim યુધિષ્ઠિરને બોલ્યા, ભૈયા, Draupadi પડી ગઈ. પરંતુ યુધિષ્ઠિરે પાછું જોયું પણ નહીં. ભીમે પૂછ્યું, એનો દોષ શું હતો? યુધિષ્ઠિરે કહ્યું, Draupadi પાંચ પતિઓમાં arjun પ્રત્યે વધુ આસક્ત હતી. આસક્તિ પણ બંધન બને છે. આગળ ચાલતા sahdev પણ પડી ગયા. યુધિષ્ઠિરે કહ્યું, એને પોતાના જ્ઞાન પર ગર્વ હતો. પછી nakul પણ પડી ગયો, કારણ પોતાના રૂપ અને વંશ પર અભિમાન. પછી arjun પડી ગયો. યુધિષ્ઠિરે કહ્યું, arjun માનતો હતો કે એ હંમેશા પોતાના વચન પૂરા કરી શકે છે, પરંતુ યુદ્ધમાં એવું શક્ય ન બન્યું. અંતે bhim પણ પડી ગયો. ભીમે પૂછ્યું, મારો દોષ? યુધિષ્ઠિરે જવાબ આપ્યો, અતિ ભોજન, અતિ બળ અને ક્રોધ. પણ આ તમામ કારણો મહાભારતમાં પાપ તરીકે નહીં, પરંતુ માનવીય દુર્બલતા તરીકે વર્ણવાયા છે. હવે Yudhishthir જીવિત રહ્યા. એક કૂતરો તેમની સાથે ચાલતો રહ્યો. Yudhishthir himalay પાર કરીને સ્વર્ગના દ્વાર સુધી પહોંચ્યા. ઇન્દ્ર રથ લઈને આવ્યા અને કહ્યું, શરીર સાથે સ્વર્ગમાં આવો. યુધિષ્ઠિરે પૂછ્યું, મારો કૂતરો? ઇન્દ્રે કહ્યું, એ સ્વર્ગમાં ન આવી શકે.
યુધિષ્ઠિરે ઇનકાર કર્યો. ત્યારે કૂતરો ધર્મદેવ રૂપે પ્રગટ થયો. યુધિષ્ઠિરની પરીક્ષા પૂર્ણ થઈ અને તેઓ શરીર સાથે સ્વર્ગ પહોંચ્યા. પરંતુ સ્વર્ગમાં પહોંચતા જ Yudhishthir ચોંકી ગયા. ત્યાં ન Draupadi હતી, ન bhim, ન arjun.
સ્વર્ગ સુખથી ભરેલું હતું, પરંતુ Yudhishthir માટે સ્વર્ગ ખાલી હતું. યુધિષ્ઠિરે દેવતાઓને કહ્યું, જો મારા ભાઈઓ અહીં નથી, તો આ સ્વર્ગ મને સ્વીકાર્ય નથી. દેવતાઓ યુધિષ્ઠિરને નરક તરફ લઈ ગયા. હા, mahabharat મુજબ યુધિષ્ઠિરે નરક દર્શન કર્યું. ત્યાં તેમણે પોતાના ભાઈઓ અને દ્રૌપદીના અવાજો સાંભળ્યા. યુધિષ્ઠિરે તરત કહ્યું, જો મારા સ્વજનો અહીં છે, તો હું પણ અહીં જ રહીશ. મને સ્વર્ગ નથી જોઈએ. એ ક્ષણે દેવતાઓ પ્રગટ થયા અને કહ્યું, Yudhishthir, આ તારી અંતિમ પરીક્ષા હતી. પાંડવો અને દ્રૌપદીએ તેમના અલ્પ દોષો માટે ક્ષણિક નરક ભોગવ્યો હતો. પછી બધા શુદ્ધ સ્વરૂપે સ્વર્ગમાં પ્રગટ થયા. આ રીતે mahabharat અહીં પૂર્ણ થાય છે. કોઈને પણ સંપૂર્ણ નથી માન્યું, પરંતુ જેણે સંબંધો માટે સ્વર્ગ પણ ત્યાગ્યો, એને જ dharmraj Yudhishthir કહેવાયો.